નમસ્કાર. તળાજા નગરપાલિકાના બાંધકામ વિભાગના રોડ રસ્તાઓની ખરાબ ગુણવત્તા અને જનતાની સતત ફરિયાદો વચ્ચે ચેરમેનના વિરોધને નજરઅંદાજ કરી ચીફ ઓફિસર સાહેબે બિલ પાસ કરી દીધી હોવાના વિવાદે જોર પકડ્યું છે. ત્યારે આ બાબતે સ્થાનિકોમાં પણ રોષ ફેલાયો છે. શું છે આ મામલાની હકીકત ગુજરાત આઈ પર? ત્યારે વાત કરીએ ભાવનગર જિલ્લાના તળાજા નગરપાલિકાના નગર વિકાસને લઈને સતત તળાજાની જનતા ચિંતામાં છે. ત્યારે તળાજા નગરપાલિકાના બાંધકામ વિભાગના યુવા ચેરમેન અયાન ભુરાણી અને નગરપાલિકાના પ્રમુખને પણ તળાજામાં બની રહેલા રોડ રસ્તાની નબળી ગુણવત્તા જોવા મળી હતી. આ ઉપરાંત તળાજાના જાગૃત લોકો દ્વારા પણ અવારનવાર ફરિયાદ કરવામાં આવી હતી. ત્યારે બાંધકામ વિભાગના ચેરમેન અયાન ભુરાણી એક પત્ર મારફતે માર્ગ બાંધકામની ગુણવત્તા અને નિરીક્ષણ તથા ચકાસણી અંગે રજૂ કરવા માટે માગણી કરવામાં આવી હતી, પણ તેમના સંદર્ભે કોઈ માહિતી પ્રાપ્ત થઈ નહીં અને પરિણામે કામની ગુણવત્તા અને આગળની કામગીરી અંગેના નિર્ણય લેવામાં વિલંબ થઈ રહ્યો. પરિણામે સંબંધિત બાંધકામના કોઈ કામમાં આ પ્રકારનો ભ્રષ્ટાચાર થયો હોય તેવા સંજોગો સર્જાઈ શકે છે. આ રિપોર્ટ આપવામાં પણ ચીફ ઓફિસર સાહેબે વિલંબ કર્યો છે, ત્યારે કેટલાક પ્રશ્નો સર્જાય તેવી પરિસ્થિતિ પેદા થાય છે. ત્યારે અયાન ભુરાણીએ કોન્ટ્રાક્ટર સાથે વાત કરી તેમણે પણ બાહેધરી આપી હતી કે જે કામમાં ઘટતું હશે અમે પુરવાર કરશું. આ ઉપરાંત આ બાબત જનતા માટે પણ અયાન ભુરાણી દ્વારા અપીલ કરવામાં આવી હતી કે જ્યાં પણ રોડ રસ્તા નબળા કામ જણાય ત્યાં તેમનો નગરપાલિકાના પ્રમુખનું ધ્યાન દોરવા અને તેમનો સંપર્ક કરવા જણાવ્યું હતું. ત્યારે જનતાની આ વાત છે, તેમને પણ આ બાબતે ખૂબ તકેદારી રાખવી જોઈએ કે જ્યાં પણ રસ્તાઓ બની રહ્યા હોય ત્યાંથી પસાર થાય અને અડચણરૂપ બનતા ન રહેવું જોઈએ. જે રસ્તાને 15થી 18 દિવસ સુધી સતત પાણી પાવાનું હોય છે ત્યાં 4થી 5 દિવસમાં રસ્તાઓ શરૂ થઈ જતા હોય છે. ત્યારે આવી સ્ટોરી સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
મારું નામ અયાન નિહાલભાઈ ભુરાણી, બાંધકામ સમિતિ ચેરમેન, તળાજા નગરપાલિકા. મારી સાથે છે કમલેશભાઈ રાઠોડ, પ્રમુખના પ્રતિનિધિ, અને મારી જમણી બાજુ છે અક્રમભાઈ ભુરાણી, કાઉન્સિલર, તળાજા નગરપાલિકા, વોર્ડ નંબર 7. આજ રોજ ઘણા દિવસથી ઘણા રોડોના કામ બાકી હોવાથી વારંવાર પબ્લિક પાસેથી ફરિયાદ આવવાથી આજે બધા તળાજાના રોડના સાઇટની વિઝિટ લઈએલ. એમાં સૌથી પહેલાં યાકુબભાઈની વાડી આદર્શ સ્કૂલવાળો રોડની વિઝિટ લીધી હતી. ત્યારબાદ વીડી પટેલવાળી શેરી, ત્યારબાદ હનુમાનજીના મંદિરથી ગોરખી દરવાજા સુધીનો રોડ, એની પછી દીનદયાળ નગરથી મહાદેવજીના મંદિર થઈને સીપીઆઈ ઓફિસ સુધીનો રોડ, એની પછી ડૉક્ટર BR Ambedkar સાહેબની સ્ટેચ્યુ પાસે 30 મીટરનો પેચ હતો એ, ત્યારબાદ તળાજાની જાંબુડા ફિલ્ટરવાળી જે પ્રોટેક્શન વોલ બની છે એની વિઝિટ કરેલ.
આ આટલા રોડના અત્યારે હાલમાં વિઝિટ કરેલ અને તે જેના જે કોઈ બિલ બાકી હોય તે એન્જિનિયર અને સીઈઓને સૂચના આપેલ કે એ લોકોના બિલ તાત્કાલિક ધોરણે ક્લિયર કરી દેવા, કેમ કે રોડ બધા જ પરફેક્ટ બન્યા છે અને એકેય રોડમાં કોઈ પણ જાતની ભૂલ હાલમાં દેખાડ આવી નથી. એની પછી નવી અમને એ ખબર પડે, ગયા વર્ષ આપ સૌને ખ્યાલ હોય તો વરસાદી પાણીના નિકાલનું જે રેન વોટરનું આપણે ડ્રેનેજ છે એમાં એક છોકરો તણાઈ ગયો હતો અને એની મૃત્યુ થઈ ગઈ હતી. તો એ દરમિયાન એ ધ્યાનમાં આવેલ, એમાં 50,000 રૂપિયાના ખર્ચે પ્રમુખ સાહેબ, એન્જિનિયર બધાએ વિઝિટ કરેલ અને ત્યાં 50,000ના ખર્ચે આશરે આખું રેન વોટરનો જે નાળું છે એ સાફ કરવામાં આવેલ ને એની ઉપર આરસીસી અને ત્યાં જે ઉપરથી જે આપણો જે આરસીસીનો સ્લેબ તૂટી ગયો હતો ત્યાં આરસીસીના પાપડા એટલે કે પ્લેટ્સ જેવું મૂકવામાં આવેલ છે. એની પછી આગળ જે પણ જગ્યાએ અમુક જગ્યાએ જે રેન વોટરનો જે આગળનો મેન હોલ ખુલ્લા હતા ત્યાં જાળી બનાવીને જાળી મરાવવામાં આવેલ છે અને ઘણી જગ્યાએ હજી જાળી બનાવવાની બાકી છે, એનું પણ નિરીક્ષણ કરીને જાળી બનાવીને જાળી મારવામાં આવશે. સો આ બધા રોડના બિલ પાસ કરવા માટે કીધેલ છે. આ બધા રોડનું કામના બિલ મળી જશે બધાને અને વહેલી તકે બધા કામ ચાલુ થઈ જશે. તો પેન્ડિંગ કામમાં અત્યારે સૌથી પહેલાં તો અહેમદનગરમાં જે રોડના કામ બાકી છે એમાં જેને કોન્ટ્રાક્ટ મળેલ છે શિવભા શિવ કન્સ્ટ્રક્શનમાંથી, એમને આપણને બાહેદારી આપેલ છે કે 10થી 15 દિવસની અંદર અહેમદનગરના રોડ ચાલુ કરી દેવામાં આવશે. એની પછી બીજો રોડ છે માયા પેટ્રોલ પંપથી સરતાનપર રોડના મઢુલી સુધી, એ પણ રોડ ઘણા ટાઈમથી પેન્ડિંગ હતો. એ પણ ઓમ ઇન્ફ્રાના દિલીપ કાકાએ આપણને બાહેદારી આપેલ છે કે 10થી 15 દિવસની અંદર એ રોડ પણ આરઆરનો છે એ ચાલુ કરી દેવામાં આવશે. આ બધું ડિલે થવાનું માત્ર ને માત્ર કારણ એ હતું કે સીઓ સાહેબે નમન મોલથી રામપરા મોલ સુધી, નમન મોલથી રાધે સિટી સેન્ટર સુધી અને હઝરત અબ્બાસ ચોકથી રામપરા રોડ સુધીના રોડ, જે રોડ નબળા બનેલ અને વારંવાર ફરિયાદ આવેલ અને એના બિલ આપણે એમ કીધેલ કે જ્યાં સુધી કોઈ પણ કોન્ટ્રાક્ટર એ રોડ આપણને એનો કોઈ જવાબ ના આપે, આપણે એ લોકોને લેખિતમાં નોટિસ પણ મોકલેલી હતી, એનો જવાબ ન આપે ત્યાં સુધી રોડના બિલ પાસ કરવા નહીં. તો પણ સીઓ સાહેબે એને પાવરનો ફૂલ ઉપયોગ કરીને આપણે વિરોધ દર્શાવ્યો તો પણ છતાં એમને એનો ફૂલ પાવરનો ઉપયોગ કરીને બાંધકામ કમિટીના ચેરમેન તરીકે મને સાઈડ આઉટ કરીને એ ત્રણેય બિલના બિલ પાસ કરવામાં આવેલ હતા. આ તમારે નકલ જોવી હોય તો આ મારી પાસે એની નકલ છે. આપણે બે વાર સીઓ સાહેબને લેટર લખેલા હતા, મારા લેટર પેડમાં લખીને આપેલા છે લેટર. આ તમે લેટર જોઈ શકો છો. આ મારું લેટર છે 6/6/2025નું. ત્યારબાદ છે 17/5/2025ના લેટર હતા, એમાં આપણે ચોખ્ખું દર્શાવેલું હતું કે આ રોડના બિલ પાસ કરવા નહીં જ્યાં સુધી લેખિતમાં જવાબ આવે નહીં.
એ વાત અલગ છે કે આજે બધા કોન્ટ્રાક્ટર સાથે મેં મિટિંગ કરીને લોકોને સૂચના આપેલ કે જે તે અમાઉન્ટના બિલ પાસ થઈ ગયેલ, આપણે કોઈ કોન્ટ્રાક્ટર હારે કે કોઈ પણ સાથે વ્યક્તિગત વાંધો ના હોય, પણ જ્યારે આપણને પબ્લિક વારંવાર આપણને કહેતી હોય કે આ રોડ ખરાબ બન્યા છે ને આપણે સરખા કરવા પડે, સીઓ સાહેબે ભલે એનો પાવરનો ઉપયોગ કરીને બિલ પાસ કરી દીધા, પણ એ કોન્ટ્રાક્ટમાં એવો નિયમ હોય છે કે 3 વર્ષ સુધી જે કોઈ રોડની પ્રોબ્લેમ થાય એની જવાબદારી બધા કોન્ટ્રાક્ટરની હોય છે. બરાબર વાત છે પ્રમુખ સાહેબ?
બરાબર.
એટલે એની ઉપરથી આપણે બધા કોન્ટ્રાક્ટરને એ સૂચના આપી છે કે હજી સુધી તમને રનિંગ બિલ આપવામાં આવી રહ્યા છે, પણ આ જે કોઈ રોડ ખરાબ બન્યા હોય તમે એના પ્રોબ્લેમનું સોલ્યુશન લાવીને એની ઉપર કોટિંગ કરવું પડે, એમાં પેચ કરવા પડે, એમાં જે કોઈ કરવું પડે એનો તમે નિર્ણય વહેલી તકે આપજો અને આનું સોલ્યુશન આપજો. તો એ લોકોએ પણ આપણને બાહેધરી આપી છે, જે કોઈ રોડ ખરાબ બન્યા હોય એ વહેલી તકે આપણને રોડનું નિરીક્ષણ કરીને એમાં શું જે કાંઈ કરવું પડે એનું સોલ્યુશન આપણને ટૂંક સમયમાં આપશે. જ્યારે આપશે એટલે એ તમને અમે જણાવશું. 3 વર્ષમાં અત્યારે જે કોઈ રોડ બને એમાં મારે પબ્લિકને હજી એક અપીલ છે, જ્યાં ત્યાં રોડ બનતા હોય બધી જગ્યાએ હું પ્રમુખ સાહેબ કે એન્જિનિયર સાહેબ પહોંચી શકે નહીં કે સીઓ સાહેબ. તમારા ઘરની આજુબાજુ રોડ બનતા હોય, કોઈ પણ જાતના પ્રોબ્લેમ થતા હોય તો તાત્કાલિક તમે મારો નંબર હજી એકવાર તમને આપું છું, 7878666110. પ્રમુખ સાહેબ, આપનો નંબર એકવાર જણાવજો.
9714293366.
તમે ગમે ત્યારે રોડ બનતા હોય, તમને એવું લાગે કે નબળું કામ થાય છે, તો આ તળાજા નગરપાલિકાના પ્રમુખ પ્રતિનિધિ અને મારો નંબર તમારી પાસે છે, તમે મને ફોન કરો. આપણે એન્જિનિયરને તાત્કાલિક ત્યાં મોકલશું, પણ કોઈ પણ રોડ નબળા બને એમાં મારું સમર્થન હશે નહીં. એટલે આ જે 3 રોડ બન્યા છે એમાં સીઓ સાહેબે એનો ગેરકાયદેસર પાવરનો ઉપયોગ કરીને બાંધકામ સમિતિના ચેરમેનને સાઈડ આઉટ કરી, પ્રમુખ સાહેબને સાઈડ આઉટ કરી આ બિલ પાસ કરવામાં આવેલ હતા. તો આગામી મારે આપ સૌને રિક્વેસ્ટ છે કે તમે પણ રોડના કામ થતા હોય તેમાં ધ્યાન દો, બ્લોક્સના કામ થતા હોય ત્યાં ધ્યાન દો. બીજી વાત એ છે કે કચરાની પણ ઘણી ફરિયાદો અવારનવાર આવતી હોય છે, પણ પબ્લિક તરીકે સૌથી પહેલાં તમારે સમજવું પડશે કે કચરો નાખવો હોય તો ડસ્ટબિન છે તો ડસ્ટબિનની અંદર કચરો નાખો. પછી ફરિયાદ અવારનવાર આવે છે કે કચરો તમે લેતા નથી, અહીંથી ભરાતા નથી, પણ કચરો કરવાવાળા જ આપણે છીએ, તમે લોકો નહીં, અમે આવી ગયા એમાં. એટલે આપણે જ પહેલાં સમજવું પડશે, આપણે સમજશું પછી જ તળાજાનું સારું કાંક થશે. બાકી બાંધકામ લાગતા વળગતા કોઈના પણ કામ અટકતા હોય, કાંઈ અટકતું હોય તો એ મારો સંપર્ક કરી શકે છે અને પ્રમુખ સાહેબનો સંપર્ક કરી શકે છે. Thank you. જય હિન્દ, જય ભારત.